તારી જિંદગીમાં ધૂળ પીડી હો.
આવા ભાઈબંધ હોય ને
કોમેન્ટ કરી નાખો, વિમલ ડોન નો બર્થડે છે. આમ જોવો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
બિગ ફેન આલોકભાઈ. આલોકભાઈ
બિગ એક ચેલેન્જ કરાય, બરોબર ને?
કરાય એમ.
હાલો ગુડ મોર્નિંગ, હું છું આલોક મહેતાને સ્વાગત કરું છું તમારું બધાનું મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સવાર સવારના વાગ્યા હે કેટલા, હજી સાડા નવ માં છે ને પંદર મિનિટની વાર છે. હાર્દિકભાઈ આવી જશે, મંદિરે જવું છે ને? મોડું થઈ ગયું છે તો વહેલું આવતું હોય તો
તું
હું તો જારું નો ઉઠી જાઉં પાંચ વાગ્યાનો.
બસ ખબર ખબર છે, આગળ બોલ છે ને અંદરથી પાછું સાંભળવું પડી જાય.
હા છે હવ માડી જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
કોણ?
હા, કેટલા વાગે ઉઠ્યો?
હું છ વાગે ઉઠ્યો તો. નાના છોકરાને ગાડીઓથી રમેશ.
બાપુ નાના છો?
તમારી વાત કરું.
અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પીડી હો.
આવા ભાઈબંધ હોય ને તો આપણે ક્યાંય જવાની જરૂર નથી, કાંઈ જરૂર નથી.
દુશ્મનની જરૂર નથી. બાપુ ગાડી હાંકતા હતા હો. બાકી જો એટલે અંતે ગાડીઓથી રમે. નાના હતા ત્યારે રહી ગયા છે.
બાપુ એ લીધી જગુઆર, જો સામે પડી
કઈ લીધી?
હા, હું તમે કાપેલ ધારે.
જગુઆર લીધી.
એ બાપુ નવી ગાડી લીધી.
હા, જગુઆર લીધી બાપુ. સાંગારું છે સન.
તો મંદિરેથી દર્શન કરીને ઘરે આવી ગયા ને ઘરેથી પછી પાછા આવી જશે જેસર રોડે અને વિમલ ડોને આવી ગયો. Happy birthday Vimal. આમ હામું જોઈને કેવાય, પબ્લિક ને કહી દે, કોમેન્ટ કરી નાખો, વિમલ ડોન નો બર્થડે છે. જો ઓલો કે હેપી બર્થડે કહી દે તો. તો વિમલ નું માર્કેટ આવી ગયું છે. પાર્ટી નું શું છે?
એક દી હોય કાલે સવારે પાછો.
પાર્ટી નું પાર્ટી નું પાર્ટી નું શું?
હે, કોણ છે ભાઈ પાર્ટી ભાઈ? હાલો મળી જાય.
અરે પાર્ટી કેટલી દેવાની છે હવે?
હા ભાઈ, કોણ છે? હાલો એને મળી જાય.
હું મને પાર્ટી દેવાની
પૂછો, મળી લીધો. હવે કઈક બીજું કઈક
આ નો હાલે ભાઈ, પાર્ટી દેવી પડે કાયદેસર. કોમેન્ટ કરી નાખો. વિમલ ડોન નું આવડું મોટું નામ છે, પાર્ટી તો દેવી પડે ને.
મળશે, મળશે
મળશે ને?
બધાને.
આવીએ પછી તમે પસાદી પછી જો
એવું ના મળી જાય.
પછી બધાને ઘરે બબે છોકરા થઈ જાય ને કે હાલો પાર્ટીમાં.
હું એમ કહું ગિફ્ટમાં મેં આપ્યો પાર્ટી પાર્ટી ગિફ્ટ.
શું કે તે સ્પોન્સર આખો દીનો તું જ છે ને?
આ બકરી ડબ્બામાં પુરાણી જ છે.
હા પુરાણી જ છે. એટલે અમે આવવાના નહોતા પણ એ હાથે કરીને બકરો છે, મને ફોન કર્યો કે હાલ રોડે જાય. એટલે આજે બકરી ઈ જ છે, આજે એને જ બધે પૈસા દેવાના છે, આપણે ક્યાંય દેવાના જ નથી. કેમ કે આજ ભાઈનો બર્થડે છે ને, એટલે ઈ એને જ બધું કરવાનું છે. ગિફ્ટ પ્રમાણે એને દેવાનું છે. બર્થડે ભલે તારો રહ્યો.
ગિફ્ટ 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 હું દે? લાઈટ બંધ થઈ ગઈ
લાઈટ ભલે બંધ થઈ ગઈ, તારું મોટું તોળું જ આવે છે.
એવું છે ને?
હા હા,
આવે છે ને ભાઈ, સફરજન છે ભાઈ.
સફરજન નથી, શીખવું છે અમારી માં, અડધું શીખવું.
આપણે તીખું લઈ આવો.
હાલો હવે પાન ખાવા. આમ જો પાન જોવો, અહીંયા કેટલા બધા બની ગયા છે. આમ જોવો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, કેટલા બનાવ્યા છે? ત્રીસ પાન. સબરો માણા હો બાકી. આમ જો આમ થી લઈને આમ લગી. જેસર રોડ થી અત્યારે આવ્યા સાડિયાભાઈ ની દુકાને, અને આને વિમલ ડોન કહેવાય, અને ઓરિજિનલ વિમલ દેખાડું. આમ જો આ વિમલ કહેવાય, બોલો તુબા કેસરી. આનું આનું મોટું બે હરખું લાગે. જો જો ખાય છે હો, ખોટું બોલમાં ખાસ છો તું, ખાસ છો. ખાય છે ને કેવલા?
ના પાડ ભાઈ એમ.
આજ બર્થડે છે, બર્થડે છે એટલે બાકી હું ઉપર લેવો એટલે. હા,
નંબર બ્લોકમાં જવાના છે બધા.
આપણે ક્લાસીસ માંથી આવીને ઘરે આવીને પછી આરામ કરી લીધો ને વાગી ગયા છે અત્યારે સાડા પાંચ ને આવ્યા છીએ પ્રવીણભાઈ પાસે, સુરત થી આવ્યા છે ને. જોઈ લો સભા કરે છે, મોટો એવો ચાલે છે ને અહીંયા લોકેશન રીલ શૂટ કરવા આવી ગયા છે. કેદી આવ્યા?
તે વરા થઈ ગયા.
અરે આ કુંડલા કેદી આવ્યા?
ઠેક એવું છે.
હા,
કુંડલા ચાર પાંચ દી થયા.
ચાર પાંચ દી છે. પ્રમોશન કરવાનું છે
પરમોશન ક્યાં કરવાનું કેવું?
અહીંયા.
હા, ટુર્નામેન્ટ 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 પચાસ પૂરા.
પચાસ હજાર રૂપિયા, પચાસ હજાર, પચાસ હજાર કાયદેસર ભાગ પડ્યો.
તમારે કરવાનું છે બધાને?
ના, એને ન કરવાનું હોય, આપણે જ હોય.
બધાને કરવાનું છે, આપણા ભાઈ છે બધા. શું કેવું તારું?
મારી ગયો તાલી. હાલો શૂટ કરી નાખીએ.
ધોળું.
ધોળું કલર. રીલ શૂટ કરીને ઘરે આવી ગયા છે ને હવે ઘરે આવ્યા ને તો વિમલ ડોન આવી ગયો. સાવું છે ક્યાં? ધાપે. હાર્દિકભાઈ આવી ગયા હતા. રીલ શૂટ થઈ ગઈ આપણી કોમેડી કમ્પ્લીટ. સડી જા, બાયોમાં લિંક છે, જોઈ લેજો. બાયો નહીં, ડિસ્ક્રિપ્શનમાં. હાલો હવે જાય નાસ્તો કરવા. ગામમાંથી પાછો આવી ગયો છું હું ઘરે અને બેન કરે છે લેસન. શું કરે છે?
પાછા રેડિયો ઢોરની જેમ રખડવા જાય છે.
હા, શું કરે છે? કયા વિષયનું?
એકાઉન્ટ.
દાદા હુએ હુતા છે, ટીવી જોવે, પપ્પા હુતા છે, બા છે ને ભગવાનના નામ લે છે અને અહીંયા પિક્ચર ચાલુ છે ને મમ્મી ખાવાનું બનાવે છે. શું બનાવ્યું મમ્મી?
રોટલા બનાયા, શાક બનાય.
મારી હાટું?
હે, તારી હાટુ દૂધીની ખીચડી.
મારી હાટું? હા, આપણે દૂધીની ખીચડી છે, કેમ કે આજે મંગળવાર છે ને, મંગળવાર રહું છું, સોમવાર રહું છું અને કાલે હજી નાગ પાંચમ છે, એ રહેવાનું છે. આપણે બધું રીતે રાખવાનું હું. અને અત્યારે કોણ એવું ખબર, આફ્ટર લોંગ ટાઈમ કેવો લાવ્યો છે જવું છે ઓલા આપણે કેવું લોક છે ને ચેનલ, એના માલિક આવ્યા છે. હવે એની હારે જવું છે આપણે ગામમાં, થોડું ઘણું કામ છે ને એ કામ પતાવવાનું છે. Big fan sir, big fan, big fan, big fan.
Big fan, big fan Alokbhai, Alokbhai, Alok Mehta big fan.
અરે big fan, big fan, big fan.
હા ના અલોક, અમે છે ક્રિએટર છે.
પંચ્યાસી લાખ ફોલો સબસ્ક્રાઈબર છે.
પંચ્યાસી નહીં, નેવું થવા એવા.
તો નેવું લાખ આખા નેવું હો.
હા, એસ વાળા છે.
યસ વાળા, હું યસ વાળો નથી, હું કે વાળો હું.
હમણાં બે કે થવા આવ્યા.
તો એ તો વાય લાગે હું કેવું કે કેવું બ્લોગ નો કે
કેવું બ્લોગ તમારું, કેવું બ્લોગ?
સારું બ્લોગ.
હલો, અમારે જવું છે હવે ગામમાં. શું લેવા જવું છે?
પેટ ફિટિંગ કરાવવા.
પેટ પેટ કે પેટ પેન્ટ નવા કપડા લીધા હે ને કેવલે, એ ફિટિંગ કરાવવા જવા હે.
પેન્ટ
હાય, તમારી આઈટમની ખરીદી થઈ ગઈ? અમે શું બનાવી રીલ?
બ્લોગ આવશે કાલે.
અમે રીલ શું બનાવી ખબર?
એ
અમે એમ કીધું કે કાકા હાય તમે આઈટમ આવે છે બરોબર, હવે ખરીદી ક્યારે ચાલુ કરવી એમ? એ કે ગામની ઊંચી ના લઈને <laughs> એવી રીલ શૂટ કરીશ. હાલો હવે જાય, શલફ મારજો. લાગશે? હા, તો રોલો પડી ગયો, નહીં કીક મારવી પડે. આઈફોન જોઈ લો. અને અત્યારે કેવલનું પેન્ટ કાઢતો. હા, તો આ પેન્ટ છે બે, આ બે ફિટિંગ કરાવવાના છે, કપાવવાના છે.
કપાવવાનો
અહીંથી કપાવવાના, અહીંથી આમ સડા, અહીંથી અહીંથી કપીને સડા કરી નાખ.
એ તો કે અહીંથી થોડું હોય એ ગોવા જાવ તો ત્યાંથી એને છે, આને થોડુંક ઓછું કાપવાનું છે.
આને
આ નાની સાઈઝ છે,
બેગી લીધા એમ ને,
ન્યૂ ટ્રેન્ડિંગ ફેશન.
અને કહેવાય આઈફોન. તમે કોઈ દી જોયો નહીં હોય કા? જોઈ લ્યો, ન જોયો હોય તો. દુકાનની એક વાત ગમી ભાઈ, આમ જોવો, આમાં છે ને નાની એવી માછલી છે જોવો. અને શું કહેવાય, કઈક કહેવાય, કોમેન્ટ કરી નાખજો. માછલી પણ જોરદાર છે. તો સોટી ગઈ અંદર. હાસુ છે ખોટું છે? એલા હે કાકા, હાસુ છે ખોટું છે? હાસી છે? જો જો જો, એલી એલી એલી, જો એલી, ખોટું લાગે હો, પણ આમ સોટી જાય એક ધારી. જો ઉપર આવી, જોઈ લો. આપણે જમી કરવી લીધું છે અને બધા છે ને ફેમિલીમાં જોવો પિક્ચર જોવે છે બધે બધા આમ જોવો. અને આપણે જવું છે પલટીનાને લઈને બહાર, પલટીનાને આમ દઈને આમ ખીચકાવી અને જાય છે ને આપણે બહાર. જેસર રોડેથી આટો મારીને પાછા વી એવા ઘરે. અને અહીંયા સ્પ્લેન્ડર પડી છે એટલે સમજી જાવ, અને અહીંયા એક્ટિવા પડી છે, સમજી ગયા તમે? હું સમજી જા બતાવું. હાર્દિકભાઈ આવ્યા જ બેહવા. સીતારામ, શું કામ
સીતારામ. કાંઈ ખબર જ નથી પડતી, નહીં ઘરના કે નહીં ઘાટના,
નથી પડતી એમ?
મેળ જ નથી આવતો.
કેમ? ઓલો ઓલો ફોલો કરી નાખજો, સબસ્ક્રાઈબ કરવાનું આપણે રાખો ને આમાં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ.
ઓલો આપણે કોમેડી રીલ શૂટ કરી એની જેમ.
હા, ઈ કાલ મૂકવાની જ છે ને, જોઈ લે બધા, કાલે જ મૂકવાની છે.
હા, કાલે જ મેકવાની છે. એ વિમલ ડોન આવ્યો તો. એ વિમલ, કામ મુંજાઈ ગયો મારો ભાઈ. Happy birthday,
કોગળો આપણે મંદિર ગયો.
happy birthday.
ગયો, સારું થઈ ગયો.
ના ના ભલે ગયો, આજ તારા માટે ખાસ દિવસ હતો. જીવનનો એક વર્ષ ઓછું છું
એમાં તમે બધા સેલિબ્રેટ કરો. એક વર વિમલ ઓછો દેખાય.
એટલે જ કહું છું. આમ જો આમ જો કેમ બેઠો છે. એ ઓલો શીશો આપો, એમાં પાણી ઓછું છે. એને એને આપો, હાલે કામ આવશે. તું એમ બેઠો હતો ને એટલે
ના તો બધું રિવર્સ કેમેરા નાખતો ગરીબ રીલ આવે.
હરખો બેહી તને
એટલે હવે બધું હકડાઈ ગયું છે, આમાં થાકી ગયો
ડીટલાથી વીયો આવ્યો એમ ને? તો એટલી વારમાં વીયો આવ્યો જઈને કેટલું થાય અહીંથી?
છે.
તેર કિલોમીટર થાય. થાકી ગયો. ત્યાં શું લેવા ગયો તો?
પ્રોગ્રામ
પ્રોગ્રામ હતો. એવું છે બધું. માણા કોમેન્ટ કરે કે વિમલ ડોનને વ્લોગમાં લેતા રહીજો. એક કામ કર હવે તું, હું છે ને વ્લોગ બનાવવાનું બંધ કરી દઉં, ફોન તું રાખ, વ્લોગ બનાવવાનું ચાલુ કરી દે. એમ કરી, બીજું શું, બરોબર ને?
એનો શું એનો શું ને?
ના કોમેન્ટ એમ આવે કે વિમલ ડોન ને કેવલ ને વ્લોગમાં લ્યો, બરોબર? હવે ઈ વ્લોગમાં ઓછા આવે એને કામ હોય, બરોબર? તોય આ બધા કોમેન્ટ કરી રાખે, તું જ બનાવવા માંડે એમ, એક કામ કર, બરોબર છે ને?
હવે ઈ બનાવે તો તે કામ ક્યારે કરવા દઉં?
ઈ વાત છે સો ટકાની,
એક ફ્રેશ આમ ફટકો પાડું, એમ તો આ ફટકો આ ફટકો એમ કરું થાય.
ઈ વાત છે સો ટકાની. તો કામ કરવા કોણ જાય?
હા,
માણા પૂછતા હતા કે ઓલા પડીકા શું કામ લીધા હતા, કઈ ગયો જરી.
ક્યાં પડી કા?
આપણે વેફરો ની લાવવા ગયા હતા દુકાન હાટું.
શ્રાવણ મહિનો છે ને દુકાન, શ્રાવણ મહિનો છે ને, વેચવા પડે ને વેફર ને એવું બધું.
હમ હા એમ. મારા બાપુ એવું ન કહેતા હોય, આ તમે તમારા મગજમાં વિચારીને બોલો છો.
ના ના, આ પૂછો, વિમલભાઈ બેઠા, પૂછો
વિમલ
પૂછો
વિમલભાઈ
પૂછો,
નામ તે કરી જ નાખ્યું છે તો હું કેવું
વિમલભાઈ
એમ નહીં. તાર બાપુ તો ઈ જ કહેતા,
તમને આનું સાચું નામ નથી ખબર ને?
ખબર ને?
તાર બાપુ તો ઈ જ કહેતા
શું છે?
રાજવીર
હા તો રાજીવ છે, તોય તને બધા વિમલભાઈ કહે છે.
એમ નહીં.
અત્યારે છે ને અમે બેઠા હતા ને તો અમને વિચાર આવ્યો કે એક ચેલેન્જ કરાય, બરોબર ને?
કરાય, એમાં હું વાંધો?
એમાં વાંધો નહીં.
જરી કઈ નહીં, પાવલી ભરનું નહીં.
તો કાકો ભત્રીજો ને ભાઈબંધ ભાઈબંધ બધું જે ગણો હોય, અમે છે ને એક ચેલેન્જ કરી છે. ચેલેન્જમાં વસ્તુ એવી છે કે અમે બીજા બે છે ને એકાબીજાની સામું જવું અને જેને પેલા દાંત આવે કાંઈ રિએક્શન આવે એ હારી ગયો. આ ચેલેન્જમાં ત્રણ રાઉન્ડ આવશે. પેલા રાઉન્ડમાં છે ને જે હાર્યો એ હાર્યો, બીજા રાઉન્ડમાં એમ જ એમ જ છે રૂલ, બરોબર? પણ દાંત નીકળી ગયા એ હારી ગયો, અને જેને પોઈન્ટ વધારે હશે, ત્રણ પોઈન્ટ હશે, જેને વધારે પોઈન્ટ હશે એ જીતી જશે ને બાકી હારી જશે. ઇનામ બિનામ કાંઈ ન હોય આમાં. એક પણ શું હોય છે, સાની પ્યાલી પીને સુઈ જવાનું, એવું કરશું.
ના ના, એ છે ને ચાની પેલી પીને હું જવાનું, બીજું શું હોય હવે?
હાલો સવારે વાત મંદિરે. હાલો હવે સ્ટાર્ટ કરી.
રેડી? હારી ગયો?
પેલો રાઉન્ડ તમારો ભાઈ હારી ગયો છે.
એવું લાગે સાવ હું કરું કીધી રહેતું હોય તો. રેડી? પૂરું?
બીજો રાઉન્ડ એ હું હારી ગયો.
રેડી?
આ છેલ્લું ખોટું કર્યું, આમ મને એમ ટસાકા પડો તો આ આમ લીધું, આમ કર્યું, છેલ્લે આમ આંગળી કાઢી. બાકી તો મને દાંત ન આવે, પણ નો કરવાની એક્શન કરી, એ કર્યું.
એ પ્રશ્ન તમારો છે તો આપણે આમાં આમ આમ કરતા જ હતા ને.
એ મેં તો આમ કર્યું હતું ને.
હા, એ કર્યું તો કે નતું કર્યું? મનકા નો આવ્યો તો
હાલો ભાઈ, કાંઈ નહીં. વૈસે તો મને એમ થયું ઘડી કે ટાઈ થઈ ગઈ, પણ ટાઈ નહીં, આ તો આ ભાઈ આમ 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 કર્યું ને તો દાંત આવી ગયા મને. કાંઈ નહીં, હાલો આપણે ગેમ પૂરી થઈ ગઈ છે, હવે વહેલા હોઈ જાય. વાગ્યા કેટલા બતાવો તો?
અગિયાર ત્રેપન.
અગિયાર ને ત્રેપન થઈ છે ભાઈ, તો બરોબર. અને હવે છે ને વહેલા આપણે હોઈ જાય તો હારા મળી રહે, બરોબર ને?
હવ
બધાયને
જય માતાજી. કાલે મળીએ પાછા સવારે સાત વાગે, સાત સાડા સાતે.
સવારે
પછી તો અડધી કલાક વહેલા મોડું.
જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
ભાઈબંધો હારેથી બેહી કરવીને સભા કરીને આવી ગયા છે ઘરે, અને છે ને હવે એડિટિંગ કરવા બેહવાનું છે. અને હું એડિટિંગ ક્યાં કરું ખબર? તમને બતાવું ક્યાં અને કઈ રીતે કરવું. આમ જો, હું એડિટિંગ અહીંયા કરું, અહીંયા ઓશીકું ગોઠવી દેવાનું અને સિમ્પલ રીતે એડિટિંગ કરવાની મજા આવે એમ. અને ક્યારેક ક્યારેક હું એડિટિંગ કરતો હોય ને અહીંયા નીંદર આવવા માંડે ને તો હું ચાય બનાવી લઉં, એટલે ચા પીવાથી નીંદર ઉડી જાય ને પછી સાડા ચાર પાંચ વાગી જાય. રોજ મારે સાડા ચાર પાંચ તો વાગે જ છે એડિટમાં. સવારે છ વાગે ઉઠી જવાનું, વિચારો કેટલી નીંદર થઈ. સાડા ચાર પાંચ, પાંચથી છ હોય ને તો એક જ કલાક થાય, નહીં તો દોઢ કલાક થાય. એટલી જ નીંદર કરું છું. બપોરે હું કોઈ દી સૂતો નથી, ક્યારેક ક્યારેક હું આરામ કરું, બહુ ન હોવાનું હોય. ક્લાસીસમાં બે વાગે પાછું જવાનું, એટલે એકથી બે માંડ બે ત્રણ ત્રણ કલાકની નીંદર દિમાગમાં વિચારો, માણસને છ સાત કલાકની નીંદર જોઈએ એની જગ્યાએ હું બે ત્રણ કલાકની કરું છું, પણ કાંઈ વાંધો નહીં. અને હમણાં એક નવો ઇશ્યુ આવી ગયો છે કે મારું લેપટોપ હતું, હું જેમાં એડિટિંગ કરતો ને, હું એડિટિંગ કેમાં કરતો ખબર? લેપટોપ હતું મારી પાસે, એની આઈસી બળી ગઈ કે એવું કાંઈક હોય, આખી રાત ચાર્જમાં રહી ગયું ને તો એની એવું કંઈક બળી ગયું સર્કિટ કે એવું. તો હવે તમે સજેસ્ટ કરો કોમેન્ટમાં કે મારે કયું લેપટોપ નવું લેવું જોઈએ, બરોબર? તમે કમેન્ટ કરી દો, આપણે એ લેપટોપ લેશું. પછી જોવું, પહેલાં તો આપણે વિચારશું કયું લેપટોપ લેવું. તો હવે નવું લેવાનું છે પણ કયું લેવાનું છે ને એ ખબર નથી, પણ તમે કોમેન્ટ કરો એટલે ખબર પડી જાય. અને હવે વહેલા એડિટિંગ કરી નાખીએ, બાર વાગી ગયા ઓલરેડી, તમને ટાઈમ તો બતાવ્યું. તો એડિટિંગ કરીને પછી આપણે સુઈ જાય. તો તમને વ્લોગમાં મજા આવી હોય તો લાઇક, શેર એન્ડ કમેન્ટ કરી નાખજો, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન કરી નાખજો. હું તમને મળું એક આવા જ નવા વ્લોગમાં, ત્યાં સુધી તમને બધાને બાય બાય.